ભાવનગર પૂર્વના ધારાસભ્ય સેજલબેન પંડ્યા દ્વારા ઉર્જા મંત્રી સમક્ષ કરાયેલ રજૂઆતને પગલે અકવાડા ખાતે પીજીવીસીએલની સબ ડિવિઝન કચેરી મંજૂર કરવામાં આવતા અંદાજિત 60,000 જેટલા ગ્રાહકોને વીજળીની સમસ્યા હળવી થશે.
ભાવનગરના વિકાસને ધ્યાને લઈ અકવાડા, માલણકા, તરસમિયા, ખારસી, અધેવાડા, ટોપ 3 સામેના રિંગ રોડના વિસ્તારમાં વીજળીની સમસ્યાને ધ્યાને લઈ અમારા દ્વારા ઉર્જા મંત્રી શ્રી કનુભાઈ દેસાઈને રજૂઆત કરેલ અને આ રજૂઆતના પરિણામે આજરોજ કનુભાઈ દેસાઈ દ્વારા આપણને અકવાડા સબ ડિવિઝનની મંજૂરી મળેલ છે. તો અમે લોકો ઉર્જા મંત્રી શ્રી કનુભાઈ અને ભૂપેન્દ્રભાઈનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને સબ ડિવિઝન થવાથી વીજળીની જે વિસ્તારમાં ખૂબ સમસ્યા છે એ મહદઅંશે પણ સમસ્યા દૂર થશે. સમસ્યા ઘણા લાંબા સમયથી હતી અને આપણે કોર્પોરેશનમાં જે ગ્રામ્ય વિસ્તારો ભળ્યા અને એટલે એ સમસ્યા વધેલી હતી અને આપણે રજૂઆત કરી હતી કનુભાઈ દેસાઈને અને ખૂબ જલ્દીથી એમણે આનો સારું પરિણામ આપણને આપ્યું છે અને આપણી વીજળીની સમસ્યા જે છે એ હવે દૂર થશે.